નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રામપુરા માંગરોળ ખાતે આવેલા ધનેશ્વર મંદિરમાં સાધુઓના બે જૂથ વચ્ચે મંદિરના વહીવટ અને કબજા બાબતે વિવાદ થતાં બંને જૂથો એકબીજા ઉપર જાનથી મારી નાખવાની ધમકી અને કાવતરાના આક્ષેપો સહિત એક પક્ષ દ્વારા રડતા રડતા જો તેમને યોગ્ય ન્યાય ન મળે તો કલેક્ટર કચેરીની સામે જ અંતિમ પગલું ઉઠાવવાની ચીમકી ઉચ્ચારતા હડકંપ મચી જવા પામ્યો છે. બંને જૂથો એકબીજા પર આક્ષેપ કરતા રાજપીપળા પોલીસ મથકે પહોંચ્યા હતા. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં.
બધી જ જગ્યા પર અમે પહોંચાડશું, કેમ કે આ ખરેખર એક મહિલાને અગવા કરીને એને બદનામ કરવા કરવાની ષડયંત્ર રચાઈ રહ્યું છે, ત્યારે કોઈ એને અમારી પાછળ નથી. તો હું જાહેર જનતાને નિવેદન કરું છું કે સત્ય અગર અમે ખોટા હોય ને તો તમે, હું હાથ જોડીને એટલું વિનંતી કરું છું કે સત્યનો સાથ આપો તમે બધા.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજપીપળા નજીક આવેલા પ્રસિદ્ધ તીર્થધામ રામપુરા ખાતે આવેલા ધનેશ્વર મંદિરના સાધુ જાનકીદાસ બાપુ અને અન્ય સાધુઓ તેમની સાથે કેટલાક લોકો દ્વારા રાત્રિના સમયે પથ્થરમારો કરી તેમનું પૂરું કરી નાખવાનું કાવતરું રચાયાના આક્ષેપો સાથે રાજપીપળા પોલીસ મથકે પહોંચ્યા હતા અને તેમણે તેમની સાથે થયેલી ઘટનાની વાત નર્મદા લાઈવ સાથે કરી હતી અને સામા પક્ષે પણ પોતાનું ખુલાસો આ બાબતે આપ્યો છે. ત્યારે પોલીસે શું કાર્યવાહી કરી છે, જુઓ આ વિડીયોમાં.
જય સિયારામ. મારું નામ છે ભાગવત દાસ. મેં રહું છું ધનેશ્વર મહાદેવમાં ને ત્યાં પૂજા પાઠ કરું છું અને વિના મૂલ્યની મેં ત્યાં પરિક્રમાવાસીની સેવા કરું છું. કોઈ ત્યાં પરેશાન વ્યક્તિ આવે એ બધાની સેવા ત્યાં થાય છે. ને ગઈ રાતે મારી બાર વાગે પથ્થરમાર થયો, ગાલી ગલીચા કર્યા, લાઇટ બંધ કરી દીધી, ગાલી ગલીચા કરીને એ લોકો ભાગી ગયા. ને આજ સવારે પાંચ જણા આવીને અમને ગાલી ગલીચા કરીને ગયા, જો મેં એફઆઈઆર કરી હતી એ લોકો. એનું નામ છે સદાનંદ, પ્રશાંત, જીતુ ગોસ્વામી, મહેશ અને પ્રીતરામ. એ બધા રહે છે માંગરોળ ગામમાં ને ષડયંત્ર રચી રહ્યા છે અમારા નામનું. પહેલાં બી આવી રીતે જ મર્ડર થયું હતું ધનેશ્વર મહાદેવમાં, ષડયંત્ર રચીને. એ લોકો કોરા ફરે છે, જેને નથી કર્યું એ જેલમાં ગયા છે, જેને કર્યું છે એ કોરા ફરે છે. એને મહેરબાની કરીને ભગવાન અમને હે ને સહકાર આપો કે અમે લોકો અમારું જીવન શાંતિથી જીવી. અમે ગ્રસ્ત છીએ, ગ્રસ્ત જીવન જીવવાનું કંઈ ગલત હે? ગ્રસ્ત સાધુ કંઈ ગલત હે?
લોકો પાછલા ઘણા સમયથી અમને આ રીતે ષડયંત્ર રચીને અમને હેરાન કરીને અમને મારું મર્ડર કરવાનું આખું પ્લાન કર્યું છે. જેથી મારા છોકરાઓ, હું ગ્રસ્ત સાધુ છું તો મારો ગુનો છે? ગ્રસ્ત સાધુ આપણે ઋષિ પરંપરામાં બધા જીવનારા કંઈ ગ્રસ્ત નથી હોતા? હે, જેનું નામ લેશો તમે, ભગવાન રામની શિવની પૂજા કરો છો એ ગ્રસ્ત નથી? તો હું ગ્રસ્ત સાધુ છું અને હું મારા સંતાનો સાથે નર્મદા પરિક્રમા વાસીઓની, ગૌશાળાની બધી જ પ્રકારની હું સેવા કરી રહ્યો છું વિના મૂલ્યે, બીમાર લોકોને હું પહોંચાડી રહ્યો છું, બધું જ કરી રહ્યો છું. છતાં પણ મને આ રીતે જ મારા ગુરુભાઈ રામ પ્યારે દાસજીને બે હજાર સત્તરમાં ષડયંત્ર રચીને મર્ડર કરવામાં આવ્યું અને એ જ ઘટના આજે મારી સાથે થઈ રહી છે અને આમાં જ એ લોકો ચારે પાંચ જણા જે પ્રીતરામ, એણે પાછલા આઠ મહિના પહેલાં મારા જ પત્નીને રિવોલ્વર કાનપટ્ટી પર મૂકીને અને અગવા કરીને લઈ ગયો હતો અને એમનો સાથકાર અત્યારે માંગરોળ ગ્રામ પંચાયતનો સરપંચ અને ડેપ્યુટી સરપંચ, બરાબર, જીતુ ગોસ્વામી, જીતેન્દ્ર ગોસ્વામી, સદાનંદ અને પ્રીતરામ, આ ચારે ચાર પાંચે પાંચ મિક્સ થઈને અને મારા મર્ડરનું પ્લાન કરી રહ્યા છે. અને એ મારા મર્ડર પછી મારા ધર્મપત્નીને આ રીતે બદનામ કરીને અને અમને આ જગ્યામાંથી બહાર કાઢવા માટે નો પ્રયાસ કરી રહ્યા છે.
હટાય.
અને ખરેખર અગર આમાં કોઈ નહીં સાંભળે તો અમે એવું નિર્ણય લઈએ છીએ કે અમારે બે પતિ પત્નીને જાહેર કલેક્ટરની સામે જ અમે આત્મદાહ કરશું. હું મહંત બન્યો તો મેં કોઈ ગેરકાયદેસરનો કબજો નથી કર્યો, મને સાધુ સમાજે જ બેસાડ્યો હતો. અને પછી જ્યારે મેં વિકાસ કર્યો, બધું થયું અને મેં કોઈની સાથે કોઈ પણ પ્રકારની ચીટિંગ નથી કરી. હું ગ્રસ્ત સાધુ છું એ મારું આખું વિશ્વ જાણે છે, મારા ભક્તો જાણે છે, આખું સાધુ સમાજ જાણે છે. આજે એ લોકો મને એ રીતે બદનામ કરી છે કે એને મેં સંતાડીને હું મહંત બન્યો છું. કોઈ સંતાડ્યું નથી. મને જ્યારે મહંત બનાવવામાં આવ્યો તો એ ઈચ્છા રામ પ્યારે દાસની હતી અને એમને જે મને કીધેલું કે બાપુ તમે આ સંભાળો, તમે ગુજરાતી છો તો ગુજરાતી હોવાને કારણે તમે એને આ આશ્રમનો જે વિવાદ પચીસ વર્ષથી ચાલી રહ્યો છે એ પૂર્ણ થશે. પણ આ પચીસ વર્ષના વિવાદમાં એકવાર મર્ડર થઈ ચૂક્યું છે અને બીજી વાર પાછું મારું મર્ડરનું પ્લાન છે.
બીજી વાર થાય.
અને અગર જો મને કંઈ થાય તો આ પાંચે પાંચ લોકો જ એના જવાબદાર હશે. અને પ્રીતરામ જે છે એ રામાનંદ આશ્રમનો જ શિષ્ય છે, બરાબર. અને આટલી મોટી હોદ્દા પર જે સંત છે એ ગુરુ ભગવાન, હવે એ એમને સમજાવી રહ્યા છે પણ એ સમજતો નથી. અને એની એક જ નિયતિ છે કે ગમે તેમ મારું મર્ડર મને રસ્તામાંથી હટાવીને અને એ મને બદનામ કરીને મને અહીંયાથી કાઢવામાં આવે.
બંધ.
અને જ્યારે અહીંયા અમે અમે અમારા માતાજીએ એફઆઈઆર કરી ત્યારે એ સાધુનું વેશ છોડીને અહીંયા પેન્ટ શર્ટમાં હાજર થયો હતો અને પોતાનું નામ ઓળખ એ બતાવ છુપાવીને અહીંયા બીજું નામથી અને બીજા કપડાં પહેરીને અહીંયા હાજર થયો. તો ખરેખર આ ન્યાય જે સત્ય છે એ સત્ય સમાજમાં બહાર આવે. અને હું એટલું જ માંગુ છું કે મેં અગર કોઈ ગુનો કર્યો હોય, મને એમ કે આ લોકોએ મને એવું કલેક્ટરની સામે આવેદન આપ્યું છે કે હું ગુનાહિત વ્યક્તિ છું. ગાંધીનગર વિકાસ યાત્રા વિકાસ બોર્ડમાં ત્યાં એવું કીધું છે કે હું ગુનાહિત વ્યક્તિ છું. તો હું આખા વિશ્વની અંદર મારા નામની અગર કોઈ એક અરજી બી કાઢીને બતાવે ને તો હું જીવનભર એનો ગુલામ રહેવા તૈયાર છું.
ધનેશ્વર મહાદેવ એક પ્રાચીન પૌરાણિક મંદિર છે, એ ગામનું મંદિર છે, કોઈ વ્યક્તિગત માલિક નથી. એક કે ત્યાંના લીગલી અનલીગલી વ્યક્તિ છે, ત્યાં એનો કોઈ હક અધિકાર નથી, જે કલેક્ટર સાથે પ્રોસેસ ચાલે છે. બીજું કે વારંવાર સાસવારે વિવાદ કરવાનો ટેવાયેલો માણસ છે, બરાબર, અને એની પત્ની બિલકુલ કરપ્ટ વ્યક્તિ છે. આપણે ન કહેવું ન કહીએ હોય ભાષામાં, પણ એ એ વ્યક્તિ યોગ્ય નથી. માટે આ વારંવાર એની બૈરી દ્વારા આ મારી પર હુમલા કરી અને મને બદનામ કરી અને મારું સ્થાન હડપ કરવાની કોશિશ કરી રહ્યા છે.
આ સદંતર વાત ખોટી છે. કોઈનું મર્ડર કરવું યોગ્ય નથી. એક માનવ ધર્મ છે, એને પણ જીવવાનો અધિકાર છે, દરેકને જીવવાનો અધિકાર છે. અને આવા ખોટા પાયા વગરના આક્ષેપો કરી અને પ્રશાસનને અને બધાને ગુમરાહ કરવા એ ખરેખર યોગ્ય નથી. આશ્રમ એમનો નથી. સંત સમાજ દ્વારા જે તે સમયે એમને મૂકવામાં આવ્યા હતા અને સંત સમાજ સાથે ગદ્દારી કરી છે, જે કલેક્ટરની અંદર અને વિવિધ અધિકારીઓ વિવિધ વિભાગોની અંદર એમની અરજીઓ આપેલી છે કે અનલીગલી છે એ વ્યક્તિ, બરાબર? એ સાધુ નથી, પરિવાર સાથે રહે છે, પરિવાર સાથે રહે છે, એમના સંતાનો છે અને એ લોકો મંદિરની અંદર કાયમ માટે અશાંતિ ઊભી કરે છે અને અશાંતિ ફેલાવે છે. અત્યારે રાજપીપળા પોલીસ સ્ટેશનની અંદર જે મારે જવાબો આપવાના હતા એ હું જવાબો આપી અને આજે જામીન લઈ અને હું ઘરે જઈ શકું છું.
આમાં એવું છે કે જે ધનેશ્વર મહાદેવ મંદિર ને રઘુનાથ મહારાજ અંગની જે જમીન છે એ મહંત જાનકીદાસ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવેલો છે. આજે પણ સાત બારમાં એનું નામ ચડાવવામાં આવેલું નથી. જે ગામના જાગૃત નાગરિક તરીકે મેં એની પણ અરજી મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબશ્રીને આપેલી છે. અને એનું એક મગજમાં એવું છે કે મેં આ જગ્યા પચાવી પાડું અને એ બાબતે ખોટી રીતે અમારી પર આક્ષેપો કરે છે. હવે એની જાન પર ખતરો છે કે નહીં એ તો એ જ જાણે, કારણ કે અમને કાયદો ખબર છે અને અમે કાયદો હાથમાં લેવા માંગતા નથી. જે છે તે અમે કાયદાકીય કાર્યવાહી કરીશું એની સામે. એના દ્વારા કંઈક રાત્રે પથ્થરમારો કરેલો છે એવું અમારી ઉપર એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને એના જવાબો લેવા અમને બોલાયા છે.
આક્ષેપમાં એવું છે કે જે બી એ લોકોએ અરજી કરી છે પોલીસ સ્ટેશનમાં એ બધું ખોટું છે. એક વિવાદ ઊભો કરવા માંગે છે, ખોટી રીતે આશ્રમમાં રહે છે ઘણા સમયથી ને ગામમાં ગામ પંચાયત દ્વારા એમને એક અરજી આગળ આપેલી છે, બાંધકામ કરેલું છે પંચાયતની મંજૂરી વિના ને ગામમાં એક જાતનો રોષ ઊભો કરે છે.